અરે સંતોની બાબુ ભલે છે ભલામણે સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનો નીકળી એટલે એક બેને બીજી બેનને કીધું એ કયા ઓલા ગોપીચંદને ભરથરી કઈ આવડા તો કે હા તકે કે નામ ને બધું સૂટી ગયું હજી પાણા ના ઓછી જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને કે આ પાણા ના ઓશિકા છે એ દુનિયા ન થારું લાગતું બાણો લાખ માળવો મૂક્યો પાણાને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાય પણ અત્યારે કળિયુગમાં માં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરા નથી કાપવાના બહેરાય નથી આપવાના કઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીરથ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કઈક દો એ બાપા તો આગળ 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 ક્યાં ફોગાવવા જાય બટકુ રોટલો આવડું મોટું ઘર લઈને પણ એને એને બાપુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડળું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે પછી આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોઈક દી આવશી હંસલો થતી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કે છે પદમ ઘડકી માં જાગી જોયું જળ હળ કે છે ચંદ્ર ભાણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ છે મસ્તક છે ગગન મંડળ કે છે આખા શરીર નું બાપુ સપટે છે ને આયા આવે શરીર ની રચના બાપુ મહાપુરુષો એ સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત એટલે કે છે એવા આપણને સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કહે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો જણાય કોકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુહાર દીકરો હાજ નું ટાણું વાયુ કાંઠો બાપુ માળા કરતો હતો એમાં સદગુરુ મહારાજ ભક્તિ કરો પ્રગટ પ્રગટો યા ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર મોતી રણ પ્રતાપથી જો કંચન બને તલવાર એ જી ત્રણેય ગુણ એના કોઈ દિના મટે આ તમાર ધાર ને આકા એક સંત કહે છે પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધારને આકાર વાણી નું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે થોડો ને જો સંતો તો વાણી એમ કે છે કે ભજન માં બાબુ ભડાકો થાય ભજન માં માર ધાર ને આકાર લોઢા ને પારસ માં એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ માં માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણી માં જ્ઞાન છોડી લે કોઈ જો આત્મા સદગુરુ બને જો સોના એવું જા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોટાની તલવાર હોય એને એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ચડવું પડે ગાય દાગી નો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરે નું ઓઠી નીકળો તો કેવા લાગો અને દર રૂપિયાનો એક શિવેલો લારી માંથી લઈને તમે પહેરો તો કેવા લાગો

કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહી તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતા ને અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કોઈ અમારી અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગર મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય મા ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે આ દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે નો પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પોહતા નથી પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભુવા પાસે શું નડતું હોય જોઈતી દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાબુ એક લોહી નું દૂધ કરીને તમને મને પાય ના જીવનમાં તમારો મારું આ દીવ એક જિંદગી જીવાડતી એક જંગલ ના રખડતા અરણા ને કવિ એ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો અને હરણા નું બચ્ચું બોલ્યું તું ભાઈ કે કવિરાજ તમારે હા ભળવું છે મે કેવી રીતે દોડી એકી છીએ તો કે હા તેદી બચ્ચું બાપુ એક કવિને જવાબ આપે છે કે કવિરાજ કવિરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો મારી મા નું બાપુ આ હોવી હોવી જોઈએ એવી શિવાજી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ને ટેકો દે એવું થાય મારું સંતાન માય કાંગડું થાય જ નહીં કોઈ દી આવી ખુમારી ને હોવી જોઈએ પણ બાબુ ફેશન ઉઠાડ્યો છું શું મા ની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધી હોય તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કઈ છે નહીં બહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કઈ હારા હોય નહીં

તમારો જન્મ થયા આ પહેલા બાપુ દૂધ ની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડીયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેદી જવાનું હોય ને તેદીએ તૈયારી જોઈએ લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને કોંકા મારનારાય તૈયાર હોય તા પેલી ને સેલી બે તૈયારી છે તો વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું આયુ ને હું બાળકને ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ફાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને મારા જન્મે દીદી બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ફૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું હું કરી શકવાના હતા છે એ તો માં છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાબુ એક વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી છે હું તો કોઈ વ્રત દાન કરવાનું કહેતો જ નથી બધે હિલોળા મારે છે કોઈ કોઈને ઘટતું નથી આપણે કોઈ ને કઈ દીધા જેવું જ નથી માને બાપ ને બે ને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં મુકાનો માર્ગ નથી

આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર સારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માનીન બાપની જ છે બાકી કોઈની છે નહીં બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહીની હગી છે હું તો પ્રોગ્રામમાં માં જવું અહીંયા હું તો કહું કે અમે ગઈ એક એટલે બોલાવો છો ભાઈ અમે થાક છું તેથી તમે નથી બોલાવાનું હવે દરબાર જ્યાં ગઈ હવે બીજા ને કહો બીજા ને કહો એ ખબર છે આ સ્વાર્થ છે દુનિયાનું બીજું કાઈ છે જ નહીં ભલામણ બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાન નો ધંધો બરોબર હાલે આવી અંતરથી બાપુ જો વેદના હોય ને તો માની બાપ ની બાકી બધી વાતો છેરા એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે